મિત્રો છે મિત્રને 3 દિવસ પછી T-shirt is the change. Finally અઘોરી બાબામાંથી આપણે બની ગયા છે ગુડ બોય. અને હવાર હવારમાં આવી ગયા આપણી કાળીને સારવાર. <coughs> સોમ, મંગળ, બુધ 3 દીથી વરસાદનો નકરો આમ ચાલુ જ રહે ટહટહણું, એટલે વાડીમાં કામ કરાતું નથી અને બીજું કાંઈ થતું નથી. તમને એમ લાગતું છે કે આ ભેંસ ખાંદાવાળે બગડી છે ને એવું છે, એવું કાંઈ નથી. મુલતાની માટી સોપડે કેમ કાળે એમાં થાવે ને ધોળી. હક વાગવા આયા ને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. અને કાળને જો કે હક જ નથી, જ્યાં હોય આંકડામાં અહીંયા મોઢું નાખ નાખ કરે. આપણે આ બે ડઈ છે, શાંતિથી સિરા રાખે. ટ્રેક્ટર જાય ઢોરા ભાગવાના હોય, જો સીધા સીધા હેલા જાય ઘર સુધી. ગાઈસ, એક છોટા સા પ્રોબ્લેમ હો ગયા હે. આ કાળીએ જો બાજુવાળાનો કપા થોડો ખાઈ ગઈ. નાના હતા ને ત્યારે વડાર બહુ ટીંગાતા. આજ પાછું એક વખત ટીમ ગાવી છે ને, જૂની યાદો તાજા કરી લેવી. અત્યારે મોટા થઈ ગયા એટલે આપણો વજન બહુ ખમી ન ગયો અને મોટી થવા નથી દેતા, કેમ કે રસ્તો છે એટલે બ્લોક થઈ જાય. સાંજ પડવા આવી ગયો છે ને આપણે આવી ગયા છીએ જો આ ખડનો ભારો લેવા. જો તારે આગળ થઈ ગયો. હાલ હાલ હાલ, વાય રહી ગયો. દે દે લાકડી, હાલ લાકડી દે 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 લે. આ વંશ ક્યાં ચડી ગયો વંશ તું? હે હે? એ વ્યા ગયા જો જાય, તું રહી ગયો. બીજા દી હવારના પોરમાં કાલે આપણે આખો દી ને ખળીના બે કટકે નથી કર્યા, એટલે આજે હવાર હવારમાં ઉપડી ગયા છે બીજી વાડી, એક લાઈની નાખવાની છે અને થોડીક દવાઈ છાંટવાની છે, એટલે આજ પૂરેપૂરા ભરાઈ ગયા. આ વાડીએ કપા હજુ છે ને બહુ નાનો છે. આ પાડોશીનો કપા જોવો અને આપણો કપા જોવો, હજુ નાનો છે, કેમ કે એને બોર્નવીટા પીવાનું બાકી છે. બસ હવે પહોંચી ગયા આપણી ડેસ્ટિનેશન પર. અહીંયા આપણે જંગ લડવાની છે. જો મુકાભાઈ, શું કે કાકા હારું?
ઓલ રાઈટ, તો મથામણ બધી થઈ ગઈ છે. બપોરના 1 વાગી ગયા છે અને હવે ઘરે ખસકાવાનું છે, કેમ કે ભૂખ યાર ગજબની લાગી. સવારે આપણે લાઈન લાઈન લાવ્યા હતા, લાઈનનો ટુકડો નાખી દીધો છે અને આ વધ્યું છે, વધ્યું ઘટ્યું ઘરે લઈ જવાનું, કેમ કે અહીંયા પછી નકામું પડ્યું હોય. जैसा कि आप लोग देख सकते हैं, यहाँ 3 दिन से सूरज नहीं निकला है और मुझे पता ही नहीं है कि सूरज निकलता है या नहीं। 3 દી થી હે ને સૂરજ દેખ જ નથી, નીકળતો જ નથી, ઉઘાડતો નથી થતો, પણ જમીન આવું ફૂંકાવા માંડી છે. તો ફટાફટ અમારે વાડીમાં જવાનું છે, કેમ કે નીંદવાનું છે. વાડીમાં જવાનું એટલે આડું અવળું ખાવાનું છે, મને ભટકાઈ જ જાય છે, ખબર નહીં મારી યાર કેમ ભટકાય છે. હવે એક જામફળ તોડ્યું છે, જોઈએ સારું નીકળે છે કે નહીં. વાંધો નહીં આવે, કેમ કે એ કાચું છે. જામફળ હે ને પાકા છે ને એટલે આમાં જીવડા પડી જાય, દવા છાંટવી પડે. પણ એમ હે ને દવાને એવું છાંટતા નથી, એટલે કાચા કાચા ખાવાની મજા આવે. અને તમને એક વસ્તુ દેખાડું, આ જો આ બધા લીંબુ છે, આ લીંબુ બધા તોડીને છે ને સાઈડમાં મૂક્યા છે, કારણ કે કોઈ લઈ નથી જતું. એક મિનિટ, એક મિનિટ હો, આવું હો, આવું હો, આવું હો. બાપાને ખબર ન પડવી પડે કે આ કેરનો હે ને ઘરે ગયો હતો. જો દાંતડી આપણી આ જડી ગઈ છે અને હવે છે ને આને ઘાવાની. તો આપણને સીન દીધું છે, જો હાથી આકેલું છે ને એમાં ખડ લેવાનું છે. તો હાલો. હજી મેં છે ને એક વસ્તુ નોટિસ કરી, આટલું નીંદ્યું ને ત્યાં હજુ લીલું છે, દાંતડી યારે છે ને બહુ ગારો સોટે છે ના સંપલા રહ્યા ને એટલે કે ખાડા, એને કાઢી જ નાખવા પડશે, કારણ કે જો આ હીલના થતા જાય એટલે આને તો સાઈડમાં જ નાખી દેવા પડશે. વાવ, એરું નીકળ્યો, જો આને એરું કહેવાય.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી તો આપણે છે ને પૂરા બે સા નીંદ ડાલે છે આજ, અને આપણો દી પૂરો થઈ જાય છે. હવે ખસકાવાનું છે ઘીરે. It was a great experience. અને તમને તો ખબર ન હોય એટલે હું કહી દઉં, દી છે ને આ બાજુ હાથમાં છે. આ 3-4 દીથી છે ને નકરા વાદળ વાદળ રહે ને ખબર જ નથી પડતી ગી ક્યારે ઉગે ને ક્યારે હાથમાં જાય. એક વસ્તુ છે ને આપણે બહુ એક્સપિરિયન્સ કરી લીધી, હાંજ પડવા આવે ને એટલે દી હાથમાં એટલે બહુ આમ મજા મજા આવી જાય, કારણ કે આમ થાય ઘીરે જવાનું હોય, આમ આમ હળવું હળવું થઈ જાય શરીર આખું. કે સાથ આજની મજદૂરી અહીં પૂરી થાય અને મારો બેટો 2-3 દીથી છે ને ભૂલાઈ જાય તમને સબસ્ક્રાઈબ કરવા કહેવાનું, તો સબસ્ક્રાઈબ યાર કરી નાખવાનું યાર. 2-3 દિવસ કહેતા એટલે મજા કરતા નથી. તો અહીંયા પૂરો થાય આજનો વ્લોગ. મજા આવી હોય તો તમને ખબર હે ને શું કરવાનું છે. ટાટા. એટલે હા યાદ આવ્યું, આ ઘરવાળા પગ કોણ ધોશે?